હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો આજે હું તમારી માટે લઈને આવી છું વધેલા ભાતના ઢોકળા. તો એની માટે સૌપ્રથમ આપણે એક મિક્સર જારમાં વધેલા ભાત લઈશું. તેમાં ત્રણ ચમચી બેસન એડ કર્યું છે, બે ચમચી મેં ખાટું દહીં એડ કર્યું છે, એક લીલું મરચું, થોડીક લસણની કળી લીધી છે અને એક આદુનો ટુકડો લીધો છે. બેસન અને દહીંને તમે તમારી ઈચ્છા મુજબ લઈ શકો છો. દહીં મેં ખાટું લીધું છે, તમે ઈચ્છો તો મોડું દહીં પણ લઈ શકો છો. હવે તેને મિક્સરમાં આપણે બરાબર ક્રશ કરી લઈશું. તેને એકદમ ઝીણું પીસવાનું નથી, થોડુંક દરદરું રાખવાનું છે, જેથી ઢોકળા જ્યારે મોઢામાં બાઈટ આપણે લઈએ તો ખૂબ જ સરસ લાગે અને સોફ્ટ લાગે. જો આ રીતનું તેનું ખીરું આપણે તૈયાર કરવાનું છે, થોડુંક મોટું રાખવાનું છે. હવે આપણે એક વાસણમાં ખીરુંને આપણે લઈ લઈશું અને તેમાં બે ચમચી મેં સૂજી એડ કરી છે. આ મોટી સૂજી છે, તમે ઈચ્છો તો થોડુંક વધારે ઓછું આમાં પ્રમાણ કરી શકો છો. જરૂર પ્રમાણે પાણી લઈ અને આપણે બેટરને મિક્સ કરીશું બરાબર. સોજીનું પ્રમાણ ઓછું અને જો બેસનનું પ્રમાણ થોડુંક વધારે રાખવું હોય તમારે તો એ પણ કરી શકો છો. હવે સોજી આપણે નાખી છે એટલે થોડુંક દસ મિનિટ માટે તેને રેસ્ટ આપીશું અને તેમાં ત્યારબાદ ચપટી સોડા નાખીશું. સોડા ઓપ્શનલ છે, જો તમારે ના નાખવું હોય તો પણ ચાલશે, કારણ કે ઢોકળા એકદમ સોફ્ટ જ બને છે. હવે એક થાળીમાં આપણે તેલ લઈ અને તેને બરાબર ચારે બાજુ પાથરી દઈશું, જેથી ઢોકળા નીચે ચોંટે નહીં. મેં તેલ લગાવી દીધું છે બરાબર. હવે તેમાં આપણે ખીરું નાખીશું. એક બાજુ ઢોકળિયું ગરમ કરવા મૂકીશું. જો ગરમ થઈ જાય, પાણી ઉકળી જાય બરાબર, એટલે તેમાં આપણે ઢોકળાનું ખીરું મૂકી દઈશું અને ઉપરથી મરચું સ્પ્રેડ કરીશું. આ ઓપ્શનલ છે, જો તમે તમારે વધારે તીખું ના જોઈતું હોય તો નહીં નાખવાનું અને જો વધારે તીખું જોઈતું હોય તો તમે નાખી શકો છો હજુ વધારે પણ. તેને લગભગ આપણે પાંચથી સાત મિનિટ માટે બાફવા દઈશું. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ આપણા ઢોકળા તૈયાર છે કે નહીં. તો આપણા ઢોકળા હવે એકદમ રેડી થઈ ગયા છે, બરાબર બફાઈ ગયા છે. હવે આપણે તેના પીસ કરી લઈશું. જો તમને નાના પીસ કરવા હોય તો એ રીતે અને મોટા પીસ કરવા હોય તો મોટા પીસ કરવાના, તમારી ઈચ્છા મુજબ તેના આપણે પીસ કરી લઈશું. હવે આપણે તેનો વઘાર તૈયાર કરીશું. તેની માટે તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ તેમાં રાઈ નાખીશું. રાઈ થોડીક વધારે નાખીશું. રાઈ બરાબર ગરમ થાય, તતડી જાય એટલે તેમાં તલ નાખીશું. તલ પણ થોડા આગળ પડતા નાખવાના છે, જેથી તલનો સ્વાદ ઢોકળામાં ખૂબ જ સારો લાગે છે. એક મરચું મેં કાપીને નાખ્યું છે. તમે ધારો તો, તમે ઈચ્છો તો વધારે નાખી શકો છો. અને જો તમારી પાસે મીઠો લીમડો અવેલેબલ હોય તો એ પણ તમે ઝીણો કાપીને નાખશો તો વધારે સારો ટેસ્ટ લાગશે. ત્યારબાદ મેં તેમાં હિંગ નાખી છે અને ઢોકળા નાખ્યા છે અને તેને બરાબર મિક્સ કરી દીધા છે. એને બે પાંચ મિનિટ સુધી આપણે બરાબર હલાવીશું અને થોડા ક્રિસ્પી થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા ઢોકળા એકદમ રેડી થઈ ગયા છે અને ખરેખર તે ટેસ્ટમાં ખૂબ જ સારા લાગે છે. તમે ઘરે ચોક્કસ બનાવજો અને મને કહેજો કેવા લાગ્યા. Okay, bye.